રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. કેમ છો બધા મજામાં? તો આજે તમને મેં કીધું હતું કે અમેરિકન ડોલર ઘરે બેસીને કેવી રીતે કમાઈ શકીએ એના વિશે એકદમ શાંતિથી, નિરાતે, ધ્યાનથી સાંભળજો, બરાબર? હવે ઘણા લોકો વિદેશ ના જઈ શકે, કારણ કે વિદેશ જવા માટે પૈસા ભરવા પડે. ભાઈ, પૈસા હોય તો વિદેશ જવાની જરૂર નથી, આ સ્વાભાવિક છે, બરાબર? તો આમાં હવે ભણેલા કેટલા જોઈએ, પૈસાનું રોકાણ કેટલું હોવું જોઈએ, કોણ કરી શકે, કોણ ના કરી શકે, ભાષા આવડવી જોઈએ, ભાષા ના આવડતી હોય તો હાલે, ઇંગ્લિશ આવડવી જોઈએ, ગુજરાતી હોય, હિન્દી હોય. તમારા બધા પ્રશ્ન હશે કેટલા બધા, ભાઈ કોણ કરી શકે એમ. મહેલમાં રહેતો એ કરી શકે, પૈસાવાળો કરી શકે, કે પછી ઝૂંપડામાં રહેતો હોય એ પણ કરી શકે. મારો હેતુ છે કે ગુજરાતીઓ આપણે વસ્તી વધારે, વસ્તી બહુ વધારે છે આપણા દેશમાં, તો જોબના પ્રોબ્લેમ તો છે અને રહેવાના. તો એના માટે કંઈક પણ મેં કીધું આઈડિયા લગાવતો હોય. હું ઘણા સમયથી વિડીયો મૂકતો હોય યુટ્યુબમાં, તો પછી ધીમે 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 મને પણ ખબર નથી કે ભાઈ સોશિયલ મીડિયા યુટ્યુબમાંથી પણ પૈસા કમાઈ શકે ને એ પણ પાછા અમેરિકન ડોલર, અને કંઈ ક્વોલિફિકેશનની જરૂર નહીં, કોઈ પણ જાતનું કંઈ નહીં, અને એ પણ પાછા હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજાર, પચાસ હજાર, લાખ કે કરોડ સુધી કમાઈ શકે માણસ એમ. તમે આપણે જોઈ લ્યો, જો યુટ્યુબમાં સર્ચ કરજો સૌરવ જોશી, એક છોકરો છે આપણા જેવો સાધારણ, અને મને ખબર છે કે એ પહેલાં એ સંગીતનું કરતો તો એ ત્યારે એના વિડીયા મૂકતો, પણ જોતા નહીં. અને પછી એની પોતાની ફેમિલીના ડેઈલી રૂટીન લાઈફના ચાલુ કર્યા, તો અત્યારે લાખો કરોડો રૂપિયા કમાય છે એમ. ફરારી છે એની પાસે, લંબરગીની છે, કેટલી બધી ગાડીઓ છે, થાર છે, એવો તો એક નહીં એમ, એવા તો તમે તમારી આજુબાજુમાં હોય કોઈ એને જોઈ લેજો એમ. કદાચ ગુજરાતમાં આપણે ઓછા હશે પણ બહુ બધા છે અને બહુ બધો ચાન્સ છે, વિદેશ જવાની જરૂર નથી. હવે વિદેશ જઈને પણ અમેરિકન ડોલર કમાવા છે તો આ તો ઘર બેઠે ગંગાજી છે એવું કહેવાય છે. પણ આપણે શું છે કે ખબર નથી, અને પાછું એવું હોય કે કોઈ ધંધો છે ને કોઈ શીખવે નહીં. હવે મને ખ્યાલ નહોતા, બરાબર, પણ એક પરબતભાઈ ગઢવી કરીને છે ખંભાળિયાના, એ જ્યારે મેં ફેસબુક ને યુટ્યુબને ચાલુ કર્યા ને ત્યારે મને ખ્યાલ નહોતા કે આ બધું પૈસા આમાં આવે છે, બરાબર. પણ હવે ખબર પડ્યા કે આ તો બહુ મોટી એમ કે ઇન્કમ થાય એમ છે, સારા પૈસા કમાય કમાઈ પણ શકીએ અને બીજાને પણ કમાઈ શકીએ. તો સોશિયલ મીડિયા છે ને એમાં તમને લખતા આવડે, વિડીયો બનાવતા આવડે, એમાં કંઈ હોય નહીં, બરાબર. આમાં ભણવાનું નથી, શીખવાનું નથી કે નથી કોઈ ફીસ, તો બસ સ્વાભાવિક છે જો તમે કરી શકો તો. એ પણ પાછું એવું છે, આમાં તો ભાઈ શરમ થાય, આમાં બધાનું પણ કામ નથી, કારણ કે શરમ તો મહેનત તો કરવી પડે બધામાં એમ. એમાં નથી કે આવું નથી કે પાછું તમે વિડીયો મૂકી જાઓ એટલે તરત અમેરિકન ડોલર ચાલુ થઈ જાય, બરાબર? તમારા વિડીયા કેવા છે, તમારે ગાર્યું ખાવાની પત્રેવડ હોવી જોઈએ, બધું આમાં તો છે એમ. સોશિયલ મીડિયા છે એટલે પણ અમેરિકન ડોલર તમને અમેરિકાથી ડોલરમાં પગાર મળે એમ. પાછો પગાર પણ એવું નહીં કે મહિને ફિક્સ હોય છે, બરાબર? તમે કેટલું કામ કરો છો, કેવું કરો છો, અનલિમિટેડ એમ છે. તો મેં કીધું બધાને જોબ કેવી રીતે મળે, આપણા ગુજરાતીઓને બધાને ઘરે ઘરે. તો યુટ્યુબ તમે કરો ને, યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, પણ મેન હું તમને યુટ્યુબનું કહીશ અને પછી ફેસબુકનું, કારણ કે આ છે ને એ ફેસબુક યુટ્યુબવાળા છે ને વધારે પે કરે છે, બરાબર? અને બધાનું હાલે પાછું, આમાં એવું નહીં કે કોઈનું ન હાલે, બધાનું. તમારે છે ને શ્રી ગણેશાય નમઃ કરી અને ચાલુ કરવાનું છે, કાંઈ નથી બીજું, બરાબર? અને તમે વાપરો જ છો, ફેસબુક વાપરો, ઇન્સ્ટાગ્રામ વાપરો અને યુટ્યુબ વાપરો છો, બરાબર? બધાના વિડીયા જોતા જ હોય છો. તો બીજાના વિડીયા તમે જોવો છો એના કરતાં તમારા જ વિડીયા કોઈ બીજા જોવે અને તમે લાખો રૂપિયા કમાવો, લાખો નહીં તો હાલો દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, પચાસ હજાર તો નોર્મલ છે એમ. પણ જો ભાઈ મહેનત થશે હો, હા, એવું નહીં કે પાછું કે મહેનત વગરનું થશે. સવારેથી ઉઠાને કેમ આપણે કામે જોબ જવું પડે કે બિઝનેસ કરવો પડે કેવી રીતે, આમમાંય પણ તમારે એમ કે કન્ટિન્યુ કરવું પડે એમ. એક વખત કરો કે મહિનો દી કરીને પછી કંટાળી જાવ તો પણ ના થાય. પણ આ કેની માટે છે કે જેને જે કાંઈ કરી નથી શકતા, જે કાંઈ બહાર નથી જઈ શકતા, જેને કંઈક કરવું છે પણ ખબર નથી શું કરવું, તો અત્યારના સમયમાં બે હજાર ચોવીસમાં ખૂબ સરસ એમ કે કામ છે સોશિયલ મીડિયા ઉપર. તમે કદાચ ન કરી શકો, તમારે એમાં પછી હવે શું કે ભાઈ શું કરવું, તો તમને લખતા આવડવું જોઈએ અથવા તો તમારા પર્સનલ ફેમિલીના વિડીયો ના મૂકો તો સારું, મૂકવાના એમ, પણ સાવ પછી એમ કે હા મૂકી જ દેવું ને પછી એમાં તમારી પાસે ગાયરું ખાવાની ત્રેવડ હોવી જોઈએ, તો <laughs> એવું છે ભાઈ. આમાં તો બધું છે, બરાબર? હું તો બધી માહિતી આપી દઉં, હવે તમારા ઉપર છે, રસ્તો કોઈ બતાવી દે, પછી હાલવું ન ચાલવું એ તમારી ઉપર છે, બરાબર? તો તમે રસોઈ બનાવતા હોય તો રસોઈના વિડીયા બનાવી શકો, તમારી પાસે ગાય, ભેં, ગધેડું, ઘોડું કાંઈ પણ હોય, કૂતરા હોય, એનો પણ આપણે યુટ્યુબમાં જોઈએ છે, બરાબર? વિડીયા શું આવે એ જ હોય છે, આપણે પાસે ટાઈમ હોય એટલે અત્યારે થઈ ગયું કે હાલો ભાઈ ખોલીને જોઈ લઈએ, બરાબર? તો તમે એ કરી શકો અને આ બધામાંથી તમે કોઈ પણ ચૂઝ કરી શકો, એ તો હવે તમારી ઉપર છે કે તમે શું કરી શકો છો, બરાબર? પણ હા, એક કહીશ કે લોકોને સારો સંદેશ જાય એવું કંઈક કરવાનું, બરાબર? બાકી ખરાબ તો છે જ, ખરાબમાં પછી ને થોડોક ટાઈમ કદાચ તમારો હાલશે પણ લાંબો સમય નહીં હાલે. સારું કરશો ને તો કદાચ શરૂઆતમાં અઘરું લાગશે પણ એ લાંબા સમય સુધી ચાલશે, બરાબર? તો આ એક સારામાં સારો સ્ત્રોત છે. ફેસબુકમાં પણ પૈસા આવે, યુટ્યુબમાં પણ પૈસા આવે, ઇન્સ્ટાગ્રામમાં પણ પૈસા આવે. એવી તો હજી ઘણી બધી વેબસાઇટ છે, ખાલી એક જ આ તો છે જે મેન આ છે, બરાબર. પછી બીજી ઘણી બધી છે. હવે તમારે આખો દિવસ તમે રીલ્સ કોઈને આમ ઉપર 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 કરતા હોય, બરાબર, એની જગ્યાએ સર્ચ કરવાનો એમ, ભાઈ કઈ રીતે શું કરવાનું અને કેવા તમારે આઈડિયા જોઈએ છે, શરૂઆત કેવી રીતે કરવી, યુટ્યુબનું એકાઉન્ટ કેવી રીતે બનાવવું. એમાં છે ને તમારે શું કરવાનું કે હમણાં જો યુટ્યુબ પૈસા દેવાનું બંધ થઈ જાય ને તો નેવું ટકા બંધ થઈ જાય વિડીયા, નેવું ટકા એમ, દસ ટકા કદાચ ચાલે એમ, કે જેને કંઈ ઓલું નથી ખાલી એમ. ને ખાલી એવું નહીં કે ભાઈ તમે પછી જોબ કરતા હોય ને તો જોબ કરતાં કરતાં સાથે આ પણ કરી શકો, એવું નથી કે ખાલી આને માટે જ નિર્ભર રહેવાનું, બરાબર. આ એવું છે કે આ છે ને લોકોને પાયમાલ પણ કરી નાખ્યા છે, કારણ કે લોકો છે ને ફૂલ ટાઈમ આમાં કરવા માંડ્યા, બરાબર. નોકરી છોડી દીધી, બધું છોડી દીધું. તો પછી થોડોક ટાઈમ આવા આવા હું છે ને ઓળખું છું ઘણા લોકોને, જે અત્યારે આજે દસ વર્ષ પહેલાં એ લોકો બહારના વિડીયા ને બધું મૂકતા અને એમ કે બહુ બધા ટ્રાવેલ કરતા અને ઘણા બધું મૂકતા, ઇન્ફોર્મેશન આપતા, તો એનો વિડીયો બહુ જોવાતો એમ, બધા કરતાં પાવરફુલ. અમે એને મિલિયન ઉપર તો સબસ્ક્રાઈબર થઈ ગયા. પણ હવે શું થઈ ગયું કે એ ભાઈ ખુદ ડિપ્રેશનમાં આવી ગયા. એટલે એવું નહીં માનતા કે તમારું મિલિયન સબસ્ક્રાઈબર હોય એટલે તમારું હાલી જ જશે. ના, આ યુટ્યુબ એવું છે કે નવાને ચાન્સ આપે. સારા સારા છે ને યુટ્યુબમાં પણ બેસી ગયા છે. હવે વિડીયો જ એ ઓલા એ એ પુશ જ ના કરે એમ, જે ધક્કો મારવાનો હોય છે યુટ્યુબને કે વધારે લોકો જોવે એમ. બાકી તો સારા બનાવો તો જોવે જ, આ મારા જોવે જ છે ને, ક્યાં હું સિમ્પલ અને સાદો છું, નથી ભણેલો નથી ગણેલો કાંઈ નથી, બરાબર. ભાષા આવડે છે અને એમાં એ તો આપણા લોકો તો એમ કહે કે તમને ભાષા નથી આવડતી, તો મારું ગાડું તો હાલે જ છે. હું ઇંગ્લિશમાં જોબ કરું છું, ગુજરાતીમાં નપાસ છું. પણ તો તમને હે ને હોપ મળે એમ કે ના ના તમે પણ કરી શકો. તો બધાને તો હું વિદેશ પણ ના મોકલી શકું, કારણ કે વિદેશ જવું પણ કિસ્મતમાં હોય તો જ જવાય, કિસ્મતમાં ન હોય તો વિદેશમાં પણ જઈ શકતા નથી. તો મેં કીધું હું દરરોજ વિચારતો વિચારતો હોય, પછી હમણાં ભગવાનની કૃપાથી હું કેમ કે તમે બીજા માટે સારું વિચારતો હોય ને તો વિચાર પણ ઉપરવાળો આપે. દિલમાં દયા હોવી જોઈએ. માણસ ગમે તેમ કહે, માણસ તો તમે વિડીયા બનાવશે ને તોય કહેશે કે આનીએ તો મૂકી દીધી, નાનીએ તો આમ કીધું, કારણ કે આપણે બહેનો કે હોય તો એને તો ગમે તે એમ કે ચીડાવે એમ, પણ એમાં પછી શરમ થાય ને તો નહીં હાલે, બરાબર. તો અમેરિકન ડોલરમાં મળે છે પૈસા, બહુ બધા લોકો કમાય છે, પણ બહુ બધા કહે નહીં, કારણ કે કહે તો પાછી એને એમ થાય કે આપણા ધંધામાં પાટું લાગી જશે. પણ એવું ના હોય, બધા પોતપોતાનું કિસ્મતનું ખાતા હોય. આ એટલું સમજાઈ જાય પણ એ લોકો જ આપશે માહિતી. તો ટોટલ જે કાંઈ માહિતી જોતી હોય તમારે કમેન્ટ કરીને કહેવાનું છે કે ભાઈ સ્ટાર્ટ તો કર કરવાનું, તમને ગણેશાઈ કરાવી નાખવાનું જ છે, બરાબર. શ્રી ગણેશાઈ નમઃ ચાલુ કરી જ દેવાનું. આજથી જ્યારથી મારો વિડીયો જોવો છે ને ત્યારથી જ ચાલુ કરી દો. પછી એમાં હે ને હજાર કલાક તમારી થવી જોઈએ. તમારા વિડીયો ધીમે ધીમે જોવે, બરાબર, તરત ન જોવે પણ જોશે એમ. Go for the best, મારું હા હા વિઝન જ છે કે નામ જ છે ગો ફોર the best, બરાબર, Go for the best with Raju, પણ ગો ફોર the best તમારું જે નામ હોય એ, અથવા તો તમારે કંઈ પણ તમારી ચેનલનું કંઈ પણ નામ તમે રાખી શકો એમ. અને ચેનલનું નામ તો ઓલરેડી હોય જ, તમારા નામ હોય, તમે જે જ્યારે ગૂગલ બનાવ્યું હોય, તમે ફેસબુક જુઓ છો, યુટ્યુબ જુઓ છો, તો એમાં હોય જ છે. પણ શું છે કે એમાં તમારું નોર્મલ નામ હોય તો એ નામ તમે ચેન્જ કરી શકો. અને આ સ્ત્રોત સારો છે, કારણ કે અત્યારે ડિજિટલ યુગ થઈ દરરોજની દરરોજ. અને હા, છેલ્લે એમ કહું કે પછી તમે ના કરી શકતા હોય અને ઇંગ્લેન્ડમાં રહેતા હોય, જોબ ન હોય, ઇન્ડિયામાં રહેતા હોય, જોબ ના હોય, તમે ખુદ ના કરી શકતા હોય અને તમારે મારી સાથે કામ કરવું હોય તો આપણે સાથે મળીને પણ કરી શકીએ, બરાબર. મારે તો ઓલરેડી પ્લેટફોર્મ તૈયાર છે, તો તમારે ખાલી કામ સ્ટાર્ટ જ કરવાનું છે કામ. તો એના વિશે પણ તમે મને Instagram go for the best with Raju, YouTube અને ફેસબુક, આ ત્રણેય મારા એકાઉન્ટ છે, એમાં ત્રણેયમાં go for the best with Raju છે. તો ઇન્સ્ટાગ્રામમાં તમે વોઇસ રેકોર્ડ મોકલી શકો, અથવા તો મારું ઈમેલ એડ્રેસ છે go for the best with Raju Gmail dot com. તો એમાં પાછું એવું છે કે તમે કંઈક કરી શકવા હોવું જોઈએ, તમારામાં કંઈક સ્કિલ હોવી જોઈએ, ગમે તેવી એમ હાલે, કોમેડી હોય કે ગમે તે હોય, બરાબર, ગમે તે હોય. તો તમારે જે કંઈ માહિતી જોઈએ એ પછી મને તમે કમેન્ટ કરીને જણાવજો, આમાં કમેન્ટ કરજો યુટ્યુબમાં. અને કામ કરવું હોય મારી સાથે તો મેસેજ કરવો, બાકી તમારી રીતે તમારે ચાલુ કરી દેવાનું. કેવી રીતે શું કંઈ બીજા પ્રશ્ન થતા હોય તો તમારે મને લખીને કમેન્ટ કરજો, બરાબર. તો હું મારી રીતે માર્ગદર્શન તમને જેવી રીતે ટાઈમ, કેમ કે અહીંયા ટાઈમ નથી ભાઈ, જો વિદેશમાં માંડ માંડ ટાઈમ મળે. હું રાત હું તો જોબ હું તો ફૂલ ટાઈમ કરતો નથી, બરાબર. આ પણ આ એક કમાવાનો સ્ત્રોત છે, કેમ કે ફૂલ ટાઈમ કરીએ તો આ થાય સારું, પણ મારી પાસે તો હું તો જોબ કરવી પડે, મારે તો એટલા દેશમાં રહેવાનું છે, એટલે બધું, એટલે હું ટાઈમ મળે ત્યારે તમને બધું બતાવતો હોઉં છું. ને હવે તો ઘરે ઘરે જોબ, ઘરે ઘરે ગુજરાતીઓને જોબ, બરાબર. તો વહેલા તે પહેલાં કરો. શ્રી ગણેશાય નમઃ. લગભગ તો માહિતી આપી દીધી, પણ હજી લગભગ એમ કે લગભગ આપી દીધી ને લગભગ નથી આપી. તો આગળ આગળ તમારે પછી કેવી રીતે એકાઉન્ટ ખોલો ને પછી તમારે એક એક હજાર કલાક થાય ને લોકો જોવે ને પછી તમને ઓટોમેટિક અમેરિકાથી મેસેજ આવશે કે ભાઈ તમારા તમે તમારું એકાઉન્ટ બનાવો, એમાં તમારે બેંક ડિટેલ તમારી નાખવાની. પછી ફ્રોડથી સાવધાન રહેજો, જેમ તેમ ગમે એની વેબસાઇટો આવે એમાં ક્લિક કરવાનું ને એ નહીં કરતા, આ ગૂગલમાં જ કરજો તો એ ઇઝીથી થઈ જશે. એ તો આગળ આગળ રસ્તો મળતો જાય, બરાબર. યુટ્યુબમાંય છે, તમે સર્ચ કરો તો કોઈ મારા જેવા માહિતી આપતા હોય તો હશે, નહીંતર મને કમેન્ટ કરજો તો હું પછી એના ઉપર પાછા વિડીયો બનાવીને તમને માહિતી આપીશ કે કેમ કરવું, શું કરવું. પણ ચાલુ કરો તો ઘરે ઘરે મેં કીધું હતું ડોલર કમાવાની તક છે એ આ સુંદર મજાની છે એમ. કેમ કે તમે વધારે નહીં કમાવો તો પાંચ દસ હજાર, પચીસ હજાર, પચાસ હજાર તો સાવ મિની નોર્મલ એમ કે કમાઈ શકો. અને ગુજરાતીમાં કહું છું, કારણ કે ગુજરાતને ફર્સ્ટ, ગુજરાતી છું તો મોકો એને પહેલાં આપવો જોઈએ ને. ઘરે ઘરે ઝૂંપડામાં હોઈએ અને તમને જોજો, તમે બધા કરે જ છે, ખાલી તમે જ નથી કરતા, બાકી બધા કરે જ છે, બરોબર? હું જોઉં છું તો એમ થાય કે બધા યુટ્યુબ જ વિડીયા બનાવે છે ને આમ જોઈએ છે એમ થાય કે કોઈ કરતું જ નથી. તો ચાલો, આ વિડીયો પણ વધારે થઈ જશે તો પણ અમેરિકન ડોલર કમાવાના હોય તો વિડીયો મોટો થાય ને, એમ તો ન જ ચાલે ને. તો ચાલો, માહિતી કેવી લાગી કમેન્ટ કરીને કહેજો, ક્યાંથી જોવો છો, કેવી લાગી છે અને તમે કરવા માગો છો, શું કરવા માગો છો એ બધું કહેજો. મારી સાથે કરી કરવા માગતા હોય તો આપણે સાથે મળીને કરશું, બરાબર? એક હાથે તાળી ન વાગે, પણ સાથે હોય. ફિલ્મ બનાવવી હોય તો કેટલા માણસ જોઈએ, વિલન જોઈએ, હીરો જોઈએ, પછી સૈનિકો જોઈએ, એટલે આ એવું જ છે, બરાબર? તો હું પણ તૈયાર છું. મારે તો તમને બધાને જોબ વાળા કરવા છે, એ જ હેતુ છે, બરાબર? બાકી હું તો મસ્ત જોબ કરું છું, રહું છું વિદેશમાં, આવી લાઈફ છે મસ્ત, મારે ક્યાં કંઈ ટેન્શન લેવાની જરૂર નથી, બરાબર? પણ એમ થાય કે કંઈક કરવું છે આવ્યા મનુષ્ય દેહમાં તો આપણા લોકો માટે એમ, અને હોપ મળે. લોકો કહેતા હતા ને કાંઈ ન કરી શકતા હોય એ તો બધું કરી શકે. આવો મારી સાથે, કરો મારી સાથે, go for the best with Raju. ચાલો, આપ સૌને મારા પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.